તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને ટકોર કરી છે. એક કામ ઓછું કરો તો ચાલશે, પણ સારું કામ કરો તેવી વાત મુખ્યમંત્રીએ કરી છે. હવે ચાલશે તેવી માનસિકતાથી બહાર નીકળવાની જરૂર હોવાની પણ વાત મુખ્યમંત્રીએ કરી છે. હવે જે કામ કરો તે ગુણવત્તાવાળું કામ હોવું જોઈએ, તેમાં કોઈ તકલીફ ન હોવી જોઈએ તેવી પણ વાત મુખ્યમંત્રીએ કરી છે.
એટલે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે, પણ થોડીક થોડીક માનસિકતા જે છે કે હવે ચાલશે, એમાંથી બહાર નીકળી જાઓ. આપણે ચલાવવું નથી કશી વસ્તુ, સારું જ કરવું. જેટલું એક કામ ઓછું કરો નો પ્રોબ્લેમ, પણ જે કરો એ સારું કરો કે ભાઈ એમાં ક્યાંય તકલીફ ના હોવી જોઈએ. ક્વોલિટીથી એનું જે માપદંડ થતું હોય માપદંડમાં ક્યાંય એમાં પાછી પાની આપણે કરવાની થતી નથી.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને ટકોર કરી છે. એક કામ ઓછું કરો તો ચાલશે, પણ સારું કામ કરો તેવી વાત મુખ્યમંત્રીએ કરી છે. હવે ચાલશે તેવી માનસિકતાથી બહાર નીકળવાની જરૂર હોવાની પણ વાત મુખ્યમંત્રીએ કરી છે. હવે જે કામ કરો તે ગુણવત્તાવાળું કામ હોવું જોઈએ, તેમાં કોઈ તકલીફ ન હોવી જોઈએ તેવી પણ વાત મુખ્યમંત્રીએ કરી છે.